તો navsari શહેરમાં ગુરુવારે રાત્રે પોલીસે હથિયાર સાથે એક યુવાનને ઝડપતા શહેરમાં ચકચાર મચી હતી. navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસ મુજબ અરસાદ સઈદ હુસેન ભૂરિયા, જેની ઉંમર 21 વર્ષની છે, જે હાલ વાડા ગામ નજીક આવેલી ગાઉટી ચિકન હોટલમાં મજૂર તરીકે કામ કરે છે, તેની પાસેથી પોલીસે ચપ્પુ મળી આવતા તેની સામે gujarat police અધિનિયમ 1951થી કલમ 135 હેઠળ ગુનો નોંધ્યો છે. આ કાર્યવાહી navsari જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરાયેલા હથિયારબંધીના જાહેરનામા ભંગ બદલ હાથ ધરવામાં આવી છે. પોલીસે ચપ્પુ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે, વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ ચપ્પુ કામ માટે રાખ્યાની દલીલ કરી છે. જોકે પોલીસ હવે તેની પૃષ્ઠભૂમિ અને હેતુની વિગતવાર તપાસ કરી રહી છે. તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના ખેડૂતોને બિલ્ડરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.